નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. 23 બારડોલી લોકસભા બેઠક પર કુલ ત્રણ ઉમેદવારો મેદાને. તાપી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી દ્વારા માહિતી આપતા જણાવ્યું કે 23 બારડોલી લોકસભા બેઠક પર કુલ પાંચ ઉમેદવારો દ્વારા નવ ફોર્મ ભરવામાં આવેલા, જે પૈકી ત્રણ ઉમેદવારો હરીફ ઉમેદવાર જાહેર કરેલ છે, જેમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચૌધરી સિદ્ધાર્થભાઈ અમરસિંહભાઈ તથા બીજેપીના ઉમેદવાર પ્રભુભાઈ નાગરભાઈ વસાવા અને બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર રેખાબેન હરસિંગભાઈ ચૌધરી મળી કુલ ત્રણ ઉમેદવારો મેદાને ઉતર્યા છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કામે બારડોલી સંસદીય મત વિસ્તારમાં કુલ 9 નોમિનેશન ફોર્મ 5 ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવેલા હતા. સ્ક્રુટની દરમિયાન 2 નોમિનેશન ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા, એટલે 3 ઉમેદવારના 7 નોમિનેશન ફોર્મ આપણે પાસે રહેલા. આજે વિડ્રોલની આખરી તારીખ હોય, કોઈપણ ઉમેદવાર દ્વારા જે નોમિનેશન પેપર પરત ખેંચવામાં આવેલ નથી, એટલે કુલ 3 ઉમેદવારોને હરીફ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. એમાં ચૌધરી સિદ્ધાર્થ અમરસિંહ જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના, પ્રભુભાઈ નાગરભાઈ વસાવા જે ભારતીય જનતા પાર્ટીના અને રેખાબેન હરસિંહભાઈ ચૌધરી બહુજન સમાજ પાર્ટીના, કુલ 3 ઉમેદવાર હરીફ ઉમેદવાર તરીકે જાહેર થયા અને જે ચૂંટણી છે એ 7મી મહિના રોજ યોજાશે. Thank you.